ફિલ્મ પ્રવાસ સાત નવેમ્બરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. વિન અને આર શાહ એન્ટરટેનમેન્ટ પર ફિલ્મ ફેસ્ટિવલમાં સિત્તેરથી વધુ પુરસ્કારો અને નોમિની અને ઓફિશિયલ સિલેક્શન થનાર તેમજ પ્રશંસા મેળવનાર ગુજરાતી ફિલ્મ પ્રવાસ હવે ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. બહુપ્રતિક્ષિત ફિલ્મ સાત નવેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થશે. પ્રવાસ એ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ એક લાગણીસભર યાત્રા છે કે જે દરેક હૃદયને સ્પર્શી જાય છે. ફિલ્મે તેની રજૂઆત પહેલાં જ વિશ્વભરના પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલમાં ભાગ લઈ ગુજરાતી સિનેમાને વૈશ્વિક મંચ આપવાનું ગૌરવ અપાવ્યું છે. ફિલ્મના લેખક અને દિગ્દર્શક વિપુલ શર્મા કહે છે કે પ્રવાસ જીવનની અનિશ્ચિત યાત્રા પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા છે, જે બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ જીવનમાં આવતી અણધારી પરિસ્થિતિને લાગણીઓ અને સંઘર્ષ વચ્ચે સંતુલન જાળવીને આગળ વધે છે. ફિલ્મ માનવ સંબંધની ગૂઢતા, જીવનના સાચા મૂલ્યો અને એક આશાવાદી ભવિષ્ય તરફ યાત્રાને ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરે છે. દરેક વ્યક્તિના મનની ચાલતી યાત્રા વિશે છે. આ ફિલ્મ તમને હસાવશે, રડાવશે અને વિચાર કરતા મૂકી દેશે. નિર્માતા જય પંડ્યા અને રાકેશ શાહ જણાવે છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે વિશ્વ સ્તરે નવી ઓળખ રહી છે. પ્રવાસ એ એનું જીવંત ઉદાહરણ છે. અમને વિશ્વાસ છે કે આ ફિલ્મ ગુજરાતના દરેક દર્શકના દિલમાં સ્થાન જમાવશે.
Rakesh Shah and from U S. જય મારો પાર્ટનર છે, એને ડ્રામા યુએસમાં કર્યો હતો, યુએસમાં એને ડ્રામા કર્યો હતો અને એને મેં કીધું મારે બહુ સરસ સ્ટોરી છે, કેમ કે અમેરિકામાં બી મારો હોમ કેરનો બિઝનેસ છે, જે અમે બધાને હેલ્પ કરે છે એલ્ડરલીને એવી રીતે. અને કિડ્સ મને ઓલવેઝ ગમે છે અને we can help somebody અને ફેમિલી વેલ્યુ મેઇન તો ફેમિલી વેલ્યુ અને કિડ્સને બધા સંસ્કાર મળે, એટલે મને I like the story.
છે. અમારી એક નવી ફિલ્મ આવી રહી છે પ્રવાસ, જે બાળ ફિલ્મ છે, પણ બાળ ફિલ્મ ન કહી શકાય, કારણ કે જેટલા મોટા લોકો જોશે ને જેટલા મોટા લોકો સમજવાનો પ્રયત્ન કરશે એટલી વધારે મજા પડશે. જો તમને ઇમોશનલ ફેમિલી વેલ્યુએબલ ફિલ્મ જોવી હોય તો અમારી ફિલ્મ જોવા ખાસ આવજો. ફેસ્ટિવલ, સાચું કહું તો મેં ઘણી બધી ફિલ્મો કરી છે, પણ ક્યારેય ફેસ્ટિવલ ફિલ્મમાં મને એક્ટિંગ કરવાનો પણ મોકો નહોતો મળ્યો. અને આ ફિલ્મમાં હું, એટલે અમારા ડિરેક્ટર સાહેબ પણ બહુ બિઝી હતા, કારણ કે હમણાં અમારી બીજી છ ફિલ્મો આવી રહી છે સાથે, અને અમારા પ્રોડ્યુસર બીજા અમારા જે પાર્ટનર છે રાકેશભાઈ, એ પણ બહુ બિઝી હતા. તો બધા જ ફેસ્ટિવલોમાં એવું બન્યું છે કે મેં હાજરી આપી છે અને હું ફેસ્ટિવલોમાં ગયો અને જે મેં જોયું છે કે ફેસ્ટિવલોમાં કેવી કોમ્પિટિશન હોય છે, વર્લ્ડના લોકો કેવી કેવી ફિલ્મ બનાવે છે. આપણે જે જોઈએ છે ને વર્લ્ડની અમુક ફિલ્મો, એ બધી કમર્શિયલ જ જોઈએ છે, જેમાં ફાઇટિંગ છે, જેમાં ચોરીની વાત છે, જેમાં ગ્લેમરસ બધું દેખાડે છે. પણ જે બીજો તબક્કો છે કે બીજી બધી જ કન્ટ્રીવાળા પણ આવી ઇમોશનલ ફિલ્મો બનાવે છે. ઇંગ્લિશમાં પણ, ચાઇનામાં પણ બને છે, ખાસ કરીને ઈરાનમાં, રશિયામાં, અને એ બધી ફિલ્મો પણ મને જોવા મળી. એટલે ત્યાં જઈને મને એવું થયું કે અરે યાર, આ તો ગજબ છે એમ. અને એવા માહોલમાં મારી ફિલ્મને એવોર્ડ મળે એટલે તમે નહીં માનો કે લગભગ પાંચ છ ફેસ્ટિવલ તો એવા હશે કે જેમાં એવોર્ડ લેતી વખતે મને આંખમાં આંસુ આવી ગયા છે. અને ચાઇનાનો એક કિસ્સો કહીશ ને તો મને બહુ મજા પડી હતી. ચાઇના હું લેટેસ્ટ જઈને આવ્યો, જસ્ટ હમણાં ઉતર્યો છું ચાઇનાથી એમ કહીએ તો ચાલે. ચાઇનામાં અમારું જ્યારે સ્ક્રીનિંગ પત્યું ને ત્યારે એક્ઝેક્ટ વિશાલની એજનો એક છોકરો હતો, જેણે લગભગ ચાર પાંચ મિનિટ ચાઇનીઝમાં કંઈક કીધું. હવે મને કંઈ ખબર ના પડે એમાં, હું ખાલી આમ આમ કરું, આ હમ હમ, પણ એમાંનો એક પણ શબ્દ નહોતો સમજાતો. એ પછી ઓલા ટ્રાન્સલેટરે મને ટ્રાન્સલેટ કર્યું ત્યારે મને એવું થયું કે ઓહો, આટલી મોટી વાત કરી. એણે એવું કીધું કે મને તમારી ફિલ્મનું એક કેરેક્ટર બહુ ગમ્યું અને એ કેરેક્ટરે આખી ફિલ્મમાં જે ઇમોશન સાથે કામ કર્યું છે, હું મારી રિયલ લાઈફમાં એવું વિચારું છું કે જો હું મારા પરિવાર સાથે આ રીતે ઇમોશન સાથે રહી શકું તો ખૂબ મજા પડે. અને ત્યારે પછી મેં એને સામે એવો રિવર્ડ આપ્યો હતો કે, એટલે મારા ટ્રાન્સલેટરે આપ્યો હતો કે ભાઈ, અમને એવોર્ડ મળે ન મળે, પણ તારા સુધી જે વાત પહોંચી છે ને અમારા માટે એ જ એવોર્ડ છે. એટલે અમારો પ્રયત્ન એ જ છે અહીંયા પણ ગુજરાતની જનતાને પણ કે તમારા સુધી જો ઇમોશન્સ પહોંચે તો ખાસ અમને લોકોને ટેગ કરજો. અમારા ડિરેક્ટર વિપુલ શર્મા, આરશા એન્ટરટેનમેન્ટ, સ્કોરવિન, વિશાલ ઠક્કર, પ્રાંશુ, અમે બધા જ સોશિયલ મીડિયા પર અવેલેબલ છીએ. આપણે સાથે મળીને વાતો પણ કરીશું. Thank you.
મારું નામ છે વિશાલ ઠક્કર અને હું ચૌદ વર્ષનો છું. મને બહુ મજા આવી, મારો બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો બધા જોડે, ડિરેક્ટર, પ્રોડ્યુસર, બધા જોડે બહુ જ મજા આવી. અને મને આ ફિલ્મનો સબ્જેક્ટ બહુ જ ગમ્યો, કારણ કે યુનિક હતો. પહેલી વાર સાંભળીને એકદમ ટચ કરી ગયો હતો. અને મને આ કેરેક્ટર બી મારો જે શ્યામ એટલે કે ટીનોને જે કેરેક્ટર છે એ મને બહુ જ ગમ્યો, કારણ કે એમાં મને બધા ઇમોશન્સ પ્લે કરવા મળ્યા. મને ઇમોશનલ કરવા મળ્યું, સિરિયસ કરવા મળ્યું, કોઈક વાર ફ્રસ્ટ્રેટેડ ટાઈપનો જે એંગ્રી ટાઈપનો રોલ એ કરવા મળ્યો, કોમેડી કરવા મળી. અને બસ અમારી એટલી જ ઈચ્છા છે કે અમે બહુ મહેનતથી, બહુ પ્રેમથી આ ફિલ્મ બનાવી છે. હવે આ ફિલ્મ બધા જોવે, ખાસ બધા બાળકો જોવે, બધાને બહુ જ મજા આવશે.
અ, મારું નામ પ્રાંશુ શાહ છે અને હું પંદર વર્ષનો છું. ફોર્ચ્યુનેટલી હું એટલો લકી છું કે આજ સુધી મને જેટલી પણ ટીમ મળી છે એ બધી બેસ્ટ મળી છે. એટલે મારો ફ્રેન્ડ, મને એક ફ્રેન્ડ પણ મળ્યો હતો વિશાલ, અને આખી ટીમ એક એઝ અ ફ્રેન્ડ તરીકે બિહેવ કરતી હતી, એટલે બહુ મજા આવતી હતી. પહેલાં જ્યારે હું ગયો ત્યારે મને એવું લાગ્યું કે ફર્સ્ટ ડે મને એવું લાગ્યું કે બહુ હાર્ડ હશે અને મને સેટ થતાં બહુ વાર લાગશે, પણ એકચ્યુઅલી મારો ફ્રેન્ડ પણ એક એવો હતો કે જેનો એક્સપિરિયન્સ મારા કરતાં વધારે હતો, એટલે એની જોડે કામ કરવામાં મને મજા પણ આવી અને શીખવા પણ ઘણું બધું મળ્યું. અને બાકી બધાએ બહુ જ શાંતિથી પતાવ્યું, કોઈએ કોઈ એવો પ્રોબ્લેમ કે ઇશ્યુઝ ફેસ નહોતા કરવા પડ્યા.
હા, ગરમી પણ પડતી હતી, વરસાદ પણ પડતો હતો, પણ સાથે સાથે મજા પણ એટલી જ આવતી હતી. એટલે હા, આ ફિલ્મ કરવામાં મજા તો બહુ જ આવી, પણ તકલીફ તો એકે નથી પડી. મુમેન્ટ્સ પણ ઘણી બધી બની છે કે ક્યારેક કોઈક સીન ના થાય, ક્યાં ક્યાં તો કોઈક ડિફિકલ્ટી આવી જાય, અને ફ્રી ટાઈમમાં પણ અમે જાતે ને જાતે કંઈ શોધતા હતા અને બહુ મજા આવતી હતી.
ની આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓની વાત કરીએ તો પ્રવાસ એ અત્યાર સુધી સિત્તેરથી વધુ આંતરરાષ્ટ્રીય પુરસ્કાર અને નોમિનીઝ પ્રાપ્ત કર્યા છે. આ ફિલ્મે ચાઇનાના Ruian Child International Film Festival, Alps Film Festival, South African Film Festival, Malta International Film Festival અને ફોર્થ એંગ્લિન્સ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ જેવા પ્રતિષ્ઠિત મંચો પર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આ સાથે જ Russia Moscow International Film Festival, BRICS Film Festival, Bangladesh International Film Festival, China International Film ફેસ્ટિવલમાં સંભવિત પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મને સ્થાન મળ્યું છે. આ ઉપરાંત Germany, Italy, U K, U S A, Australia, France, Spain જેવા દેશોમાં પણ આ ફિલ્મને પ્રશંસા પ્રાપ્ત કરી છે. જ્યારે ભારતમાં આ ફિલ્મ અમદાવાદ, ઉત્તરાખંડ, દિલ્હી, મુંબઈ અને હિમાચલ જેવા રાજ્યોમાં પણ પ્રશંસા મેળવી ચૂકી છે. આ સિદ્ધિઓ ગુજરાતી સિનેમા માટે ગૌરવ પ્રદાન છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.